કૂતરાને રોટલો ખવડાવવાથી કોઈ ધાર્મિક અને લાગણીત્મક ફાયદામાં માને છે. દરરોજ વહેલી સવારના સમયમાં કૂતરા જેવી નિષ્ઠાવાન જીવોને રોટલો ખવડાવવો એ માત્ર એક દયાનું કાર્ય નથી, પરંતુ એક એવા પૂર્ણ કાર્ય રૂપે માનવામાં આવે છે જે જીવનમાંથી અગમ્ય દુઃખો દૂર કરે છે. માન્યતા પ્રમાણે સ્પેશિયલી ShaniDev અને ભૈરવ બાબાને પ્રસન્ન કરવા માટે કૂતરાને ભોજન કરાવવાનું શુભ ફળ આપે છે. આવા સદા સુરક્ષાદાયક પશુને થોડી લાગણી આપવાથી ઘરમાં શાંતિ અને સુખ, નકારાત્મકતા દૂર થવાની શક્તિશાળી શક્તિઓ ઉદ્ભવે છે. સાથે સાથે આ કાર્ય એક માણસના હૃદયમાં કરુણા, સેવા અને સાહચર્યની ભાવનાને ઉદ્ગમ આપે છે. તો ચાલો મિત્રો, આજે આપણે એક વાર્તા દ્વારા જોઈએ સંસ્કાર, એક જીવદયાની અનોખી કથા. વિજયભાઈ એક મધ્યમ વર્ગના સામાન્ય કુટુંબમાં રહેતા હતા. અમદાવાદના એક શાંતિપ્રિય વિસ્તારમાં તેમનું નાનું ઘર હતું. તેઓ એક ખાનગી ઓફિસમાં નોકરી કરતા અને તેમના પરિવારમાં પત્ની ઝાકીબેન અને એક દસ વર્ષનો દીકરો આર્યન હતો. જીવન શાંતિથી પસાર થઈ રહ્યું હતું, પરંતુ ક્યારેક ઘરમાં નાની ઝંઝટો રહેતી, ક્યારેક આર્યનની શાળાની ફી નહીં ભરાય તો ક્યારેક વીજળીનું બિલ વધે. ઝાકીબેન ઘણીવાર દુઃખી થઈ જતા કે જીવનમાં શાંતિ નથી. વિજયભાઈ બહુ ધાર્મિક હતા. તેઓ દર રવિવારે મંદિર જતા, રોજ સવારે શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરતા અને ભગવાન શનિદેવનો ઉપવાસ પણ રાખતા. તેમનું માનવું હતું કે ભક્તિ અને સેવાથી દરેક દુઃખ દૂર થઈ શકે. એક દિવસ વહેલી સવારે વિજયભાઈ તેમની છત પર પ્રાણાયામ કરી રહ્યા હતા. એટલામાં તેમની નજર ગલીના એક ખૂણે બેઠેલા એક કાળી ચામડીના કૂતરા પર પડી. કૂતરો દુર્બળ હતો, એની આંખોમાં ભૂખ અને દુઃખની લાગણી દેખાતી હતી. એક મજૂર તેની બાજુમાં આવેલ ખાલી થાળી ઉઠાવીને તેને દૂર હટાડી રહ્યો હતો. કૂતરો કોઈ આફત નહોતો, પણ લોકો એને પથ્થર મારીને દૂર ધમકતા હતા. વિજયભાઈના હૃદયમાં દુઃખની લાગણી જાગી. તેઓ અંદર ગયા અને પોતાની પત્નીને કહ્યું, "ઝાકી, એક રોટલો વધ્યો છે ને, એની સાથે થોડું દૂધ આપ. હું બહાર જાઉં છું." ઝાકીબેન પહેલાં તો આશ્ચર્યચકિત થઈ, પરંતુ પછી ખુશ થઈ કે વિજયભાઈ કોઈ જીવ માટે કરુણા રાખી રહ્યા છે.
તેમણે તાજો રોટલો અને નાના વાટકામાં દૂધ આપી દીધું. વિજયભાઈ નીચે ગયા, કૂતરા કૂતરા પાસે ગયા અને હાથથી રોટલો અને દૂધ મૂક્યું. કૂતરો મોઢેથી ચાટવા લાગ્યો અને મીઠી આંખોથી વિજયભાઈને જોયું. એ આંખોમાં આભાર છલકાતો હતો. તે દિવસ પછી દરરોજ વિજયભાઈ કૂતરાને ખવડાવવાનું શરૂ કર્યું. કૂતરો પણ દર વર્ષે દર સવારે ચોક્કસ સમયે આવીને ગેટની બહાર બેઠો રહે. હવે ઘરના બાળકો તેને સનુ કહીને બોલાવવા લાગ્યા. કેટલાક સમય પછી એક અનોખી ઘટના બની. વિજયભાઈના ઓફિસમાં છટણી થઈ. ઘણા કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા, પણ વિજયભાઈને એકદમ નવા જવાબદારી સાથે પ્રમોશન મળ્યું. ઓફિસના માલિકે કહ્યું, "વિજયભાઈ, તમારી નિષ્ઠા અને સમર્પણ જોઈને અમે તમને ઉચ્ચ હોદ્દા પર બેસાડી રહ્યા છીએ." વિજયભાઈ ઘરમાં આવ્યા અને આ સમાચાર આપ્યા. બધા ખૂબ ખુશ થયા. ઝાંખીબેન તો આંખોમાં આંસુ લઈને બોલી, "હવે સમજાય છે ને કે શાનું રોજ રોટલો ખવડાવવાનો ચમત્કાર અસર આવી રહી છે?" વિજયભાઈ આજે ખૂબ વિચારમાં પડ્યા. શું સાચે કૂતરાને રોટલો ખવડાવવાથી કુંડળીના ગ્રહ શાંત થાય છે? શું એ માત્ર માન્યતા છે કે વાસ્તવિકતા? તેમણે ધર્મગ્રંથો અને વડીલો પાસેથી જાણકારી મેળવવાનું શરૂ કર્યું. તેમને ખબર પડી કે શનિદેવનો વાહન કૂતરો છે અને ShaniDev ભક્તિ, સેવા અને ન્યાયના દેવતા છે. જો કોઈ જીવનમાં પાપ કરે છે અને પશુ પક્ષીઓની અવગણના કરે છે, તો ShaniDev દુઃખ આપે છે. પણ જો કોઈ સાહસપૂર્વક Jivdaya કરે, નિસ્વાર્થ સેવા કરે, તો ShaniDev પ્રસન્ન થાય છે. વિજયભાઈની આ આસ્થા વધુ મજબૂત બની. હવે તેણે પોતાની નોકરીમાંથી થોડું વેતન બચાવવાનું શરૂ કર્યું અને શનિવારે ગરીબોને ખીચડી વેચવાનું શરૂ કર્યું. શનિદેવના મંદિરમાં દર મહિને તે કૂતરાઓ માટે બિસ્કિટ અને દૂધ આપવા લાગ્યા. એક દિવસ તેમના દીકરા આર્યનના સ્કૂલમાંથી કોલ આવ્યો. મુખ્ય શિક્ષકે જણાવ્યું કે આર્યનનો અભ્યાસમાં ધ્યેય વધ્યો છે અને તે સ્પર્ધામાં પ્રથમ આવ્યો છે. હવે તેને રાજ્ય સ્તરે મોકલવામાં આવશે.
વિજયભાઈને લાગ્યું કે તેઓ જીવનમાં સાચા માર્ગે આગળ વધી રહ્યા છે. સનુ કૂતરો હવે ઘરના સભ્ય જેવો થઈ ગયો હતો. હવે સાનુ પણ સાંજના સમયે ઘર આગળ બેઠો રહે અને આર્યન તેની સાથે રમતો. ઘણા પાડોશીઓ જોઈને કહ્યું, વિજયભાઈ, તમને તો ભેગા ભેગા શુભ સમાચાર મળતા જાય છે. આ સાનુનો આશીર્વાદ લાગે છે. એ એક શનિવારની વેળા હતી. વિજયભાઈ યુઝ્યુઅલની જેમ રોટલો લઈને બહાર નીકળ્યા, પણ સનુ ક્યાંય દેખાયો નહીં. આખો દિવસ, આખું રાત વિજયભાઈ વિચારમાં રહ્યા, એ સાનુ ક્યાં ગયો હશે? બીજા દિવસે સવારે ત્યાં જ રસ્તાની પેલે પાર સાનુ શાંત ભાવે સૂતો હતો. આ અંતિમ નિંદ્રામાં કદાચ એનું જીવન પૂરું થયું હતું. વિજયભાઈ દોડીને ત્યાં ગયા. આંખો ભરાઈ ગઈ. તું મારા જીવનમાં જે આનંદ લાવ્યો એ શબ્દોથી જણાવી ન શકાય. તેમ કહીને તેણે કફન આપી પૂજાવિધિ સાથે દફનાવ્યું. તે દિવસથી વિજયભાઈએ જીવનનું એક મંત્ર બનાવી દીધું, દરેક જીવન જીવમાં ભગવાન છે. જેમને આપણે દયા આપીએ છીએ તે આપણા દુઃખ લઈ જાય છે. કથાનો સાર: આ વાર્તા શીખ આપે છે કે કૂતરાને રોટલો ખવડાવવો એ માત્ર એક માન્યતા નથી, પરંતુ તે એના પાછળ આધ્યાત્મિક કારણો છે. સાંસ્કૃતિક અનુસાર ShaniDevના પ્રસન્ન થવા માટે Jivdaya મહત્વપૂર્ણ છે. દરેક વ્યક્તિ જો દરરોજ એક જીવ માટે જમવાનું રાખે તો ઘરની નકારાત્મકતા દૂર થાય છે, શુભ પ્રવાહ વહે છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રવેશે છે. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.